શહેરમાં ઉનાળો શરૂ થતાની સાથે ઠેર ઠેર મસાલાના સ્ટોર ઊભા થઈ જતા હોય છે, ત્યારે શહેરના અલગ અલગ વિસ્તારોમાં વિક્રેતાઓ દ્વારા મસાલાનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. ગૃહિણીઓ દ્વારા આખા વર્ષના મસાલા ભરવા માટે ખરીદી કરવામાં આવતી હોય છે, ત્યારે આ મસાલાઓમાં ભેળસેળ થાય છે કે કેમ તે અંગેની તપાસ પાલિકાના આરોગ્ય તંત્રએ હાથ ધરી હતી.
સુરતમાં ઉનાળો શરૂ થતાની સાથે ઠેર ઠેર મસાલાના સ્ટોલ ઊભા થઈ જતા હોય છે, ત્યારે શહેરના અલગ અલગ વિસ્તારોમાં વિક્રેતાઓ દ્વારા મસાલાનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. ગૃહિણીઓ દ્વારા આખા વર્ષના મસાલા ભરવા માટે ખરીદી કરવામાં આવતી હોય છે, ત્યારે આ મસાલાઓમાં ભેળસેળ થાય છે કે કેમ તે અંગેની તપાસ પાલિકાના આરોગ્ય તંત્રએ હાથ ધરી છે. સ્ટોલમાંથી સેમ્પલ લેવાયા. આરોગ્ય વિભાગ દ્વારા રાંદેર ઝોનમાં ઉનાળાની સિઝનમાં મસાલાના ઊભા થયેલા સ્ટોલ પર દરોડા પાડ્યા હતા. આરોગ્ય વિભાગે મરી મસાલાના વેચાણ કરતા વિક્રેતાઓને ત્યાંથી સેમ્પલ લીધા હતા. અડાજણ આનંદ મહલ રોડ પર લાગેલા વિવિધ મસાલાના સ્ટોલમાંથી સેમ્પલ લેવાયા હતા. સેમ્પલ લેબમાં મોકલાયેલા પાલિકાના અધિકારીઓએ કહ્યું કે હળદર, લાલ મરચું, ધાણા જીરું સહિતના મસાલાઓના સેમ્પલ લેવાયા છે. મહત્વનું છે કે લાલ મરચું ભેળસેળ થવાતું અથવા તો નકલી આવતું હોવાનું સામે આવ્યું છે. આરોગ્ય વિભાગે સેમ્પલ લઈ લેબમાં મોકલ્યા છે. જો સેમ્પલ નેગેટિવ આવશે તો વિક્રેતાઓ સામે કડક કાર્યવાહી કરાશે.
હા, HS Patel, food safety officer, Surat મહાનગરપાલિકા. હાલમાં અમારા રાંદેર ઝોનમાં આનંદમહેલ રોડ ઉપર જલારામ મસાલા નામની મંડપમાં મરી મસાલાનું વેચાણ થાય છે, ત્યાં અમે ઊભા છીએ અને ત્યાંથી મરી મસાલાના સેમ્પલ લેવાની કામગીરી ચાલે છે.
કયા કયા મસાલા લોકો કઈ?
હા, હાલમાં અમે હળદર પાવડર છે, મરચાં પાવડર છે, ધાણા પાવડર છે, એના સેમ્પલ લઈએ છીએ અને એ મુજબની કામગીરી સુરત કોર્પોરેશનના દરેક ઝોનોમાં સેમ્પલ લેવાની કામગીરી ચાલે છે.
અને રિપોર્ટ કેટલા દિવસમાં આપશો?
રિપોર્ટ આપણે બને એટલો જલ્દી લઈએ છીએ અને આવી જશે અને એના અનુસંધાનમાં જે કંઈ આગળની કાર્યવાહી કરવાની આવશે ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એકના અનુસંધાનમાં, એ પ્રમાણે કામગીરી થઈ.